ચાલો વિસિયા ચાલો. તારીખ નવ ત્રણ માર્ચ બે હજાર પચીસ. કોળી અને ઠાકોર ભાઈઓને મારી અપીલ, પ્રાર્થના, વિનંતી કે બધાએ જવું જરૂરી છે. દરેકના વિડીયો મેં જોયા. ધરમસિંહભાઈ ધાપાનો જોયો, રાજુભાઈ સોલંકી, બીજરાજ સોલંકી, જયેશ ઠાકોર, નવઘણસિંહ, રમેશભાઈ મેર. આજે સમાજના બધા યુવાનો અને સમાજના લાગણી, આ કોઈ પાર્ટી ભલે ગમે તે પક્ષમાં હોય પણ સમાજને પ્રથમ પસંદગી આપવાવાળા બધા યુવાનો જ્યારે સમાજને હાકલ કરતા હોય તો હું મારા મંતવ્ય રજૂ કરું છું કે બધાએ જવું જરૂરી છે. હું છેલ્લા એક મહિનાથી બીમાર છું, તેમ છતાં પણ આ સમાજનું સંમેલન હોવાના કારણે જવું જરૂરી છે. જેમ ભગતસિંહ ફાંસીના માચડે ચડી ગયા દેશ માટે, એમ ભાઈ ઘનશ્યામ રાજપરાનું જે મૃત્યુ થયું છે, શહીદ થયા છે આપણા માટે તો, અને એક તક મળી છે તમને કે બધા ભેગા થાવ અને સમાજને જ્યાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં બધાએ પહોંચવું જરૂરી છે. એક સૂર હોવો જરૂરી છે. અને એટલે જ હવે સરકારને પણ એમ થયું છે કે ના, કંઈક વિચારવું પડે. એક તળપદા કોળી પટેલના દીકરા તરીકે મને એમ થાય છે કે આટલો મોટો સમાજ ઠાકોર અને કોળીનો, આપણે બધા એમ કહીએ આપણો મુખ્યમંત્રી કેમ નહીં, કેમ નહીં, તો ભગવાને તમને મોકો આપ્યો છે. તમે એકતા બતાવો અને પછી જુઓ તમારી એકતા. અને આ સંમેલન પાછળ બધા એમ વિચારે, અમે મેં તો કેટલા રિપોર્ટરના અને કેટલા જગદીશભાઈને પણ સાંભળ્યા છે કે ઘનશ્યામ રાજપરાનું, તો અમે તો ઘનશ્યામ રાજપરા ભાઈને એનું પોતાનું મકાન થાય, એના બાળકોને, હું તો શિક્ષક છું, એના બાળકોના ભણતર માટે અમે બધી જ વ્યવસ્થા કરીશું. સમાજ મરી પરવાડ્યો નથી, હજુ સમાજમાં માણસો પડ્યા છે. એટલે હવે મને લાગે છે કે આ તળપદા કોળી પટેલ અને ઠાકોર સમાજ અને અન્ય સમાજનો સૂરજ હવે ઉગે છે, તો ધ્યાન રાખજો, પાછળથી પસ્તાવાનો વારો ના આવે. એટલે દરેક સમાજના ધર્મપ્રેમી માણસોને, સમાજપ્રેમી માણસોને, ધર્મપ્રેમી તો છે જ પણ સમાજપ્રેમી માણસોને હું હાકલ કરું છું, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આપણે બધાએ આ સંમેલનમાં જઈ અને આપણે થતા અન્યાયો એનો વિરોધનો સૂર બનવો જોઈએ. ત્રણસો સિત્તેરની જે કલમો કેવી રીતે નાખી શકે? એક બાજુ એમ કહે કે અમે રેલી કાઢીશું અને પછી રેલી ના કાઢે. તમે ને તમે જ કહી અને રેલી ના કાઢો અને એ જોવા માટે ભેગા થઈને તમે જ આ બધું ઉપર રહીને કરાવો, આ તો હળહળ તો અન્યાય કહેવાય. અંગ્રેજોના રાજમાં પણ આ આ દશા આપણી નહોતી. એવી દુર્દશાથી બચવા માટે હું દરેક સમાજના ભાઈઓને હાકલ કરું છું, કોળી સમાજના અને ઠાકોર સમાજના. અને જ્યારે રાજપૂત સંમેલન હતું ત્યારે અમે કોળી પટેલના દીકરા તરીકે પણ એમના સંમેલનમાં હાજર હાજરી આપેલી છે. તો હું તો બધા જ સમાજ અઢારેય વર્ણને હાકલ કરું છું. એક શિક્ષક તરીકે હું જ્યારે અમદાવાદમાં ક્લાસીસ ચલાવતો, અઢી ત્રણ હજાર વિદ્યાર્થીઓને ભણાવતો દર વર્ષે, અમે ક્યાંય સમાજ નથી જોયો. તો દરેક સમાજના ભાઈઓને હું તો કહું છું, ભલે અમારા સમાજના ના હોય, પણ આ સંમેલનનું સમર્થન કરવા માટે દરેક પધારશો. દરેકને અઢારેય આલમને હું વિનંતી કરું છું કે હવે સમય આવી ચૂક્યો છે, આપણે બધા એક થઈ અને આવા અન્યાય સામે લડવું એ ખૂબ જરૂરી છે. ભારત માતા કી જય. જય જય કોળી સમાજ.